આ ગામમાં.
આ ઢેફું મેક દીધું, આ રહ્યું ને મોટું, બરાબર. આ ઢેફું મેક દઈ એટલે વજન આવી જાય કુંજા ઉપર. અમે શું કયો આને, અમે આને કુંજા કે અમુક અમુક જગ્યાએ આને શેરા કે, બરાબર. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાની સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આજે આપણે ફાઇનલ છે ને જીરું ઉપાડવાનું કરી નાખ્યું છે ચાલુ. તો તમને પહેલાં ખેતર બતાવી દઉં. તો જો આ પાછળ આપણું મેળીવાળું ખેતર છે અને એની અંદર આપણે જો જીરું ઉપાડવાનું કરી નાખ્યું ચાલુ. અને જીરું જો આપણું હવે પાકી ગયું છે. તો ટોટલ 10 જણા જીરું ઉપાડે છે. અને આ જો અમે આને કોરિયું કઈ આ પડીને એ બધી સેજ આપણે આમાં હુકારાની અસર હતી એટલે સેજ પાણીની અછત રહી ગઈ હતી એટલે એટલું બધું જીરુંનો વલ નથી થઈ ગયો, પણ તેમ છતાં પણ જીરું હૈધીએ જોઈ લ્યો તમે અંદર. તો આજે આપણે વહેલું 6 વાગે ઉપાડવાનું ચાલુ કર્યું હતું અને હજી 1 વાગ્યું તો એ ચાલુ છે ઉપાડવાનું. અને હજી આના આપણે ઓલા કુંજા કરવાના એ હું તમને આગળ બતાવતો જઈશ. તો હાલો આપણે ફટાફટ હવે જીરું ઉપાડવા માંડી, તમે બ્લોગ જોતા રહીજો.
A few moments later.
તો 2 વાગ્યો બરાબર, અને આપણે જીરું લેવાનું કરી નાખ્યું એ બંધ, કારણ કે 2 વાગ્યા પછી જીરું રહ્યું ને ખરવા માંડે, જેમ તડકો વધારે તપતો જાય ને એમ જીરું કડકાતું જાય એટલે જીરું ખરવા માંડે છે. એટલે આપણે જો જેટલું જીરું આપણે આજ ઉપાડ્યું હતું એના જો આવા આપણે કુંજવા કરી નાખ્યા એ બધે. અને અમે આને છે ને કુંજવો કહી, આપણે જે જીરાની નાની નાની કોરીઓ આવે ને એને આપણે ભેગો કરી અને આ રીતનો આપણે કુંજવો કરી નાખી. જો ફરતી બાજુ તમને બતાવી દઉં તો આ ટાઈપનો આપણે કુંજવો કરી નાખીએ. અને આનો એક ફાયદો શું થાય, ધારો કે અમુક અમુક આપણે જીરાના છોડવા હોય એની જો આ વરિયાળી રહી લીલી હોય, બરાબર, લીલી વરિયાળી હોય એટલે એને આપણે બારે આવી રીતે રાખીએ એટલે બધી વરિયાળી સૂકી જાય, સમજ્યા? એટલે આ મોટો એક ફાયદો આનો થાય. અને બીજો તો આપણે જે કોરિયું પડી હોય ખેતર અંદર, બરાબર, તો અમુક અમુક ફેરું આપણે અત્યારે પવનના વંટોરી આવે નાના નાના, એના લીધે કોરિયું એક એક પડી હોય એટલે એ ઉડવાની શક્યતા રહે, એટલે કે સંપત્યા જમ્પ, બરાબર. આપણે બધાય આપણે કોરિયું ભેગી કરી નાખીએ એટલે એક સાથે કુંજો બની જાય. અને એના ઉપર આપણે જો આપણે આ ઢેફું મેકી દીધું, આ રહ્યું ને મોટું, બરાબર, આ ઢેફું મેકી દઈ એટલે વજન આવી જાય કુંજા ઉપર, એટલે કુંજો ઉડવાની શક્યતા ઓછી રહે. એટલે આ એક કુંજાનો ફાયદો થાય, બે ફાયદા થાય જેના લીધે. અને બીજો ફાયદો એ થાય કે આપણે ભેગું કરવું હોય જીરું જ્યારે હલર આવે ત્યારે આપણે આ કુંજાને જ ભેગા કરવાના રહે. જો આપણે કંઈક 60 જેવા કુંજા થયા આજ. અને આ જીરા અંદર મેન વાત એ કે આમાં આપણે હુકારાની અસર હતી એટલે એટલું બધું ઉતારું નહીં આવે, પણ ખર્ચો નહીં માથે પડે, સમજ્યા? દાળિયાના દવાના આપણે બધાની દાડી નીકળી જાય છે. એટલે એ પ્રમાણેનું જીરું તો થઈ ગયું છે જોવા. અને આમાં સેજ હુકારો હતો એટલે આપણે પાણી નહીં પી ગયા. અને જો અમુક અમુક જગ્યાએ હાવ આપણે જીરું નીંદી અને પેલું પાણી પાયું ત્યારે જ આમાં હુકારાની અસર થઈ ગઈ હતી, એટલે આપણે પાણી પાવાનું મેકી દીધું હતું. બાકી પડું આપણું ઘણું મોટું છે, 9-10 વીઘા જેવું પડું છે. અને બાકી જો નાનું નાનું ઠુંગલી જેવું જીરું રહી ગયું આમાં. જો આ પ્રમાણેનું જે જ્યાં પણ છે અહીંયા જીરું સારું જ હતું. મેં આનો અગાઉ બ્લોગ આપણે બનાવ્યો હતો બરાબર, પણ જે જગ્યાએ જીરું રહી ગયું છે અહીંયા સારું છે. બાકી અમુક અમુક જગ્યાએ તમને મેં આનકા બતાવ્યું અહીંયા પ્રમાણે જો આ હુકરાની અસર હોય અને એમાં જો વરિયાળી આવા પ્રમાણે જે હતી એ સોટી રહે, પણ આ વરિયાળી એટલી બધી કાંઈ કામ ન આવે, કારણ કે આ હલરમાં ઉડી જાય વરિયાળી. જો આવી રહી ને આ વરિયાળી હલરમાં ઉડી જાય, એટલે આ વરિયાળી કંઈ કામ ન આવે. અને આને જો મેં પાણી પી દીધું હોત ને તો આ જે અમુક અમુક છોડવારિયાની બધા વહી જાત. એટલે હુકારાને લીધે આપણે આમાં કાંઈ કરી નથી શક્યા. બાકી આ એનકા જો આ ખેતર અંદર જીરું રહ્યું એ આપણે જ વાવેલું છે, એ તો જબર છે, એ તો હજી 10-15 દિવસ કાઢી નાખશે, કારણ કે એ બધું લીલું છે. જો આ તમને અહીં દેખાતું છે, એને કંઈ હું તમને બતાવી દઉં છું એટલે. પણ આજે આપણે ફાઇનલ આપણે જીરું ઉપાડવાનું ચાલુ કરી નાખ્યું છે, કારણ કે આટલા દિવસથી આપણે આમાં હુકારો આવે ને કાર્ય આવે ને કેટલી દવા છાંટી છાંટીને થાકી જાય ત્યારે છેલ્લે માંડ માંડ આ દી આવે. બાકી અમુક અમુક લોકોને આ દી ન આવે કે જીરું ઉપાડવાના. અને જ્યારે આપણે હલરથી કાઢી અને જ્યારે આપણા બાચકા અંદર જીરું આવે ત્યારે સાચું ગણાય કે હવે જીરું આપણે થયું. ત્યાં લગન કાંઈ નેઠું ન હોય, આમાં કયા રોગ આવે કે શું હોય એ કાંઈ નક્કી ન થાય જીરાનું. એટલે ફાઇનલ આપણે આજે મુહૂર્ત કરી નાખ્યું છે અને 60 કુંજવા થયા છે. પણ જીરું આપણું આ ખેતર અંદર જો ખેતર આપણું મોટું છે, આ મેળીવાળું ખેતર છે આપણું. અને તમે જો આ ખડ દેખાય અહીંયા આપણે અતિ પ્રમાણમાં હુકારો છે, એટલે અહીંયા આપણે ખડ નથી લીધું, એમાં ખોટો ખર્ચો નહીં દાળિયાનો કર્યો વધારે. બાકી જ્યાં જ્યાં સારું સારું જીરું હતું અહીંયા અહીંયા જો ઉપાડી લીધું, અહીંયા અહીંયા આપણે ખડ લઈ અને જો આ પારીએ તમને દેખાતું હશે અહીંયા બધું આપણે આના 15-16 દી અગાઉ જ લીધું હતું, આમાં મોટું મોટું ખડ થઈ ગયું હતું, એટલે લેવા ટાણે વાહમું પડી જાય સમજ્યા. અને વહેલું આપણે 7 વાગ્યે ઓલા આપણે કેટલા વહેલું 5, 5:30 લેવાનું ચાલુ કરી અને 2-1 વાગે આપણે બંધ કરી નાખી જીરું ખરવાનું ચાલુ થાય એટલે. અને હાંજે કોરાનું આપણે નથી જીરું ઉપાડતા, એટલે આ પ્રમાણેના કુંજા અમે કરી. અને તમે આ ફાઇનલ તમે શું કહો આને, અમે એના કુંજા કે અમુક અમુક જગ્યાએ આને શેરા કે બરાબર, એટલે આ નામ છે એના, અમે આ નામ કહી બરાબર. તમે શું આને કહો એ કોમેન્ટમાં જરાક જણાવી દેજો, એટલે બધાય આપણા સબસ્ક્રાઈબરને ખબર પડે કે આ કુંજાને અલગ અલગ વિસ્તારમાં કયા કયા નામથી ઓળખાય બરાબર. તો હવે તમને હું આનકા બાજુનું જીરું રહ્યું એ બતાવી દઉં કે એ હજી કેટલું લીલું છે. તો આપણે જે અત્યારે આજે જીરું ઉપાડવાનું ચાલુ કર્યું સવારમાં એ આ પડ્યું છે બરાબર, ફેન્સિંગના ઓલપાનું. અને હવે હું આલપાના પડામાં આવી આવ્યો હો, જે મેં તમને કીધું હતું એમાં જીરું બતાવું તો એ જીરું બતાવી દઉં. આમાં આપણે પૂરેપૂરી કાંસ કરી છે જીરાની, પૂરેપૂરી સેવા કરી છે. એટલે આનું જીરું જુઓ પૂરેપૂરા પાણી આપ્યા છે, એટલે આનો દાણો જુઓ તમે એક ફેરું ખાલી.
જીરાનો દાણો જુઓ તમે, મજબૂત અને કેટલો બેઠો છે જોરદાર. તો આમાં આપણે પૂરેપૂરું પાણી આપ્યા છે અને દવાનો પણ પૂરેપૂરો ખર્ચ કર્યો છે. આમાં દવાનો પણ જરાય ઘટાડો નથી આપ્યો. એટલે આ જીરું જો એક નંબર જીરું છે આમાં. એટલે એ જીરામાં અને આ જીરામાં જમીન આસમાનનો ફેર છે. એટલે જેમાં હુકારો આવે એટલે આપણે આમ હિંમત હારી જાય કે હવે હું આને કરું. એટલે આપણે બે ખેતરમાં અડધા અડધા ખેતર અંદર હુકારો આવી ગયો તો બાકી ત્રણ ખેતરમાં જો આવું કડે ધડે જીરું છે. જોઈ લ્યો તમે આ જીરું. આ ખેતર છે 9 વીઘાનું છે, પણ આમાં જો અમુક અમુક જગ્યાએ ખડ ઊભું ને એટલામાં જીરું ઓછું ઉગેલું છે. અહીંયા આપણે જે ઓલું માવઠું આવ્યું ને વચમાં, ત્યારે પાણી ભરી ગયું હતું એટલે જીરું નહોતું ઉગ્યું. તો એ હમણાં થોડું થોડું છે, એટલું બધું નથી એમાંય. પણ આ જ્યાં ઉગી નથી, જ્યાં ખડ ને ત્યાં બધે જીરું જો આવું છે. આ બધે ઉપર જો તમને દેખાતું છે, આમ છે ઓલા બાવરાની વાડ દેખે ને ત્યાં લગન લાંબુ પડ્યું છે. એટલે આ 9-10 વીઘાનું પડ્યું છે. એટલે આમાં જીરું જેવું એક નંબર છે. અને આમાં આપણે ત્રીજા માળની વરિયાળી આવી ગઈ, જોઈ લ્યો તમે અહીં. આ ત્રીજા માળની વરિયાળી છે. એટલે આ તો હજી ઝાઝા દિવસ ખેંચેલી છે, કારણ કે હજી વરિયાળી લીલી છે અને અમુક અમુક જગ્યાએ પીરી પડી જાય, પણ આપણે આટલી બધી લીલી વરિયાળી ઉપાડી ન લેવાય, કારણ કે લીલા દાણાની આપણે જીરું કાઢીએ એટલે લીલો દાણો વધારે આવે એટલે જીરાના ભાવમાં છે ને ઘણો બધો ફેર પડે, સમજ્યા? એટલે આ પ્રમાણેનું છે. હવે આપણે ડેઈલી છે ને જીરું ઉપાડવાનું કામ ચાલુ જ રહેશે, બરાબર? અને આ આપણે જો મગાભાઈ, બરાબર ને? હા, તો હવે આપણે ડેઈલી જીરું જ ઉપાડવાનું છે. લગભગ 20-25 દિવસ જેવું થાય છે. આપણે ડેઈલી બ્લોગ અપલોડ કરતા રહીશું, તમે બ્લોગ જોતા રહેજો. આજ ખાલી શરૂઆત જ હતી જીરું ઉપાડવાની કરી આજ. અને અત્યારે તો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી. 10ક જણા જેવા હતા, અમે જીરું ઉપાડતા હતા હવાના. અડધું ખેતર તો ઉપડી ગયું છે, કાલ લગભગ ઉપડી જાય છે. તો આજનો બ્લોગ આપણે પૂરો કરી. બ્લોગ કેવો લાગ્યું કોમેન્ટમાં જણાવી દેજો. ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી બધાને જય શ્રી રામ.